આ તારી માના પગ જાય હવે. બટા બધા સંસ્કાર હારા હોવા જોઈએ.
સુખી રે મારા દીકરા.
એ કતરામાં આ ડાકણ નથી, તારી માં છે.
તે હું માં કહું?
તે હું કહું? મોઢું શું બગાડે? વાડી ભેગી નો થાય, ખેદુનો રખડે. તું બે જે, હું બહાર જતો હું.
આ ક્યાંય બાથરૂમ નથી?
એ બાથરૂમ નથી, મારે ખળાવાડમાં જવું જોઈએ.
સારું કર્યું ડોહો ગયો, નકે મારી પોલ વેલી સતી થઈ જાત.
ડોહલીને તો નો જ જીતવા દે શરતમાં, પણ કાંઈ નહીં, મારો માહો કૂદી પીડ્યો અને બધા મારા સપના રાખમાં રોરાઈ ગયા.
કા દાદા, શું થયું?
કાંઈ નહીં દીકરા, બધા સપના રાખમાં રોરાઈ ગયા.
હે કા દાદા, ડોલી લઈ ગયો?
ડોહલી નથી લઈ ગયો.
તો દાદા બીજો પ્રશ્ન શું કર્યો એ કયો કયો કા મને?
એ પ્રશ્ન નથી કર્યો, એ ડોહલીનો બાપો લઈ ગયો.
તો હે ડોલી બાપો
હા એ તને સીના રૂંગા આવે છે?
રૂંગા જ આવે ને દાદા, મને દુઃખ થાય છે, દુઃખ.
હે
મને એમ થાય છે આત્મહત્યા કરીને મરી જાઉં, ગરો ટૂંપો ખાઈને મરી જાઉં, કા દવા પીને મરી જાઉં. મને તમારું દુઃખ જોવાતું નથી દાદા.
એ સાનો માનો મર, મને વાંધો નથી ને તને સીનો છે.
દાદા તમારું દુઃખ રહ્યું ને અહીંયા નથી દેખાતું એમ નહીં, અહીંયા દેખાય છે મને બધું. હું તમને જ્યારે જ્યારે જોઉં ને ત્યારે હું જોઈ શકું એમ નથી. આમ જો દાદા, હું દસ દીની રજા લાવું છું, હું આ દુઃખ સહન નહીં કરી શકું દાદા, હું જાઉં છું.
મારું દુઃખ ઘણું દબાયું તોય મારા દીકરાને ખબર પડી ગઈ. અરે તારા નામની રે હવે લેરું લાગી, અરે તારા નામની હવે લેરું લાગી દાદી.
આ ક્યાં દે છે? એ નક્કી મારે આને સાવી કબાટની દેવી જોઈશે, નકર મને રીશે નહીં.
એટલે આ ડોહા સાઈડમાં આઈને ને કોક ફગાવીને વીયું જાય છે.
હું સાઈડમાં જ હતો.
તું બે દી પાણી ન દે ને તો વાંધો નહીં, મારો છોકરો પાણી ભરી આવે.
મારે કોઈ કામ અજાણ્યું નથી.
એ આ હાડો હોય કે ના ગરાના પૈસા તને હાલ દેખાતું. હું તને ગરાગા દઉં એટલે મને મોઢું બતાવજે. આ ગરાગા છે ને આ બધા તારા જ છે, આમાં શું કાંઈ વાંધો નથી, પૈસા ગરાણા આ બધું.
મારું બેટું મારું, મારે હવે શું કરવું? હા,
આ બટા,
હા,
જાતો તાર બાપાને ચા પીવી હે ને તો દૂધ લેતો આવજો.
પેલા મારા બાપા ચીંતા હતા અને હવે મારી માં ચીંધવા માંડી, અને આપણે આખો દી કામ જ કરી કરી કરવાનું.
મારો દીકરો માંડ ગયો.
આહા, આ ભજન નથી ઉકલતા હવે તો. મારો દીકરાનું મારો માહો લઈ ગયો મારી નવી માસી, પણ મારા જ્ઞાનની બાઈક કેવી છે મેં તો મોઢું એનું જોયું નથી. લાય હવે તો હું મોઢું જોવાય એનું. લાય મારા મહાન ઘીરે આવેલો તો મોઢું જોઈ આવું, પછી કંઈક મારા દિલને શાંતિ થાય કે મારા માહો ખાટી ગયો છે કે પછી છેતરાઈ ગયો છે. પછી ધ્યાન કરવા જવું જ જોઈશે. લાય જવા દે.
આ મળે આલો દૂધ લાવ્યો મળે. બાપા બાપા બાપા, આ બાપા બાપા બાપા, શું થયું?
બટા મને ખબર નથી, મને માથામાં મારી લીધું છે.
હે
એ હા, આપણું સુટકેસ ક્યાં?
બાપા, મારી માં ક્યાં?
તારી માં મને નથી ખબર. મેં પૈસા દેખાય ગયા ને મારા વાંહે ઊભી હતી.
એ બાપા બાપા, એ આપણને છેતરી ગઈ, ભૂસ મારી વહી ગઈ અને આપણું બધું લૂંટી ગઈ.
મારા બેટા આ ગણ્યાના કાન જગાડે છે કે શું? એ ડોલી શું થયું? આ કા બાપ દીકરો રોવો છો?
ભુરિયા ભુરિયા, ઓલી ભાઈ તું જીતી જોત ને તો સારું હતું.
હે કા
મારા બાપાએ જવાબ આપ્યો અને મારા બાપા જીતી લાવ્યા, તમારું ઘર સાફ કરીને વહી ગઈ.
હે તે ડોલી, એટલે જ મેં જવાબ નતો દીધો. બાકી મને જવાબ તો આવડતો તો. એવા અજાણ્યાનો વિશ્વાસ ન કરાય. તા તો બાપ દીકરો બાયડી જોઈને હરખાઈ ગયા. એ લઈ લ્યો.
એ અજાણ્યા ક્યાં હતા? આપણા ગામનો મુખી તો હારી હતો.
બાપા, એ વાત તમારી સાચી. હાલો આપણે અત્યારે મૂકીને ઘેર જાવ. ચાલો ઊભા થાવ.